જય Shri krishna મિત્રો, ડિવાઇન સ્ટેલ ગુજરાતીમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, પરંતુ માચી સિવાય આ પાંચ વસ્તુઓ તમારા ઘરના મંદિરમાં ભૂલથી પણ ન રાખવી જોઈએ. આજે દરેક ઘરમાં મંદિર છે અને જે પણ મંદિરમાં ગોઠવેલી બધી વસ્તુઓ રાખે છે. જો તમે જાણો છો કે મંદિરમાં શું રાખવું જોઈએ અને શું ન રાખવું જોઈએ, તો તમારા ઘરમાં સમૃદ્ધિ આવશે, તમારા પરિવારમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને દેવી લક્ષ્મીના આશીર્વાદ હંમેશા રહેશે. અને જે પણ ઘરના મંદિરમાં ભગવાન ગણેશની મૂર્તિ, ચિત્ર કે ફોટો રાખવામાં આવ્યો હોય તો પરિવારના કોઈ પણ સભ્યએ આ વિડિયો અવશ્ય જોવો જોઈએ. અને હાથ જોડીને વિનંતી કરું છું કે વિડિયોને આજે અને અત્યારે જ જોઈ લો, નહીં તો પરિવાર બરબાદ થઈ જશે. તમારા પરિવારને બરબાદ થતા બચાવો. આ માહિતી લો જે મોટાભાગે ગુપ્ત માહિતી હોય છે, જે તમને કોઈ કહેતું નથી, અને જેઓ તેના વિશે જાણતા હોય છે તે ઘરના પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે અને તે પરિવારના તમામ સભ્યો અમીર બનતા જાય છે. મિત્રો, જો તમારામાંથી કોઈ પણ વ્યક્તિએ આ વિડિયો સંપૂર્ણ રીતે જોઈ લીધો તો સમજી લેવું કે શાંતિ અને સુખની સાથે દેવી લક્ષ્મીનો પણ તે ઘરમાં કાયમ પ્રવેશ થશે. આજે પણ આ આધુનિક સમયે ઘણા લોકો એવા છે જે ઘરમાં મંદિરની સામે આવા ઘણા કાર્યો કરે છે, જેના કારણે પરિવાર પર દુઃખનો પહાડ આવી જાય છે. તમે જોઈ શકશો કે આ તે લોકો છે જે ઘરમાં મંદિરની સામે તેઓ ખોટા સંબંધો બનાવે છે. અને મિત્રો, કેટલાક એવા પતિ પત્ની છે જે ઘરમાં કોઈ સ્થાનની પરવા નથી કરતા. જ્યારે પણ તેમને મન થાય છે ત્યારે તેઓ પતિ સાથે સંબંધ બાંધવા લાગે છે. આજે પણ આવા પતિ પત્ની છે કે જે ન તો તે સમય કે સ્થળ જોતા હોઈએ છીએ, કંઈ દેખતા નથી, અને જે આવું કૃત્ય કરે છે તેનો પરિવાર બરબાદ થઈ જાય છે. અને વિડિયો છોડતા પહેલા ઘરના મંદિરમાંથી આ વસ્તુને ત્યાંથી હટાવી દો. તો ધ્યાનથી જુઓ આજે અમે તમને શું કહેવા જઈ રહ્યા છીએ. જો તમારા ઘરમાં મંદિર છે અને તમે ભગવાનની પૂજા કરો છો, વિડિયોને હળવાશથી લેવાની ભૂલ ન કરો, નહીંતર ઘરમાં એવી ગરીબી આવી જશે. ભક્તો, આજે પણ ભારતમાં એવા ઘણા લોકો છે જેમણે હજુ સુધી ઘરના મંદિરમાંથી આ ત્રણ વસ્તુઓ હટાવી નથી, અને કેટલાક લોકો એવા છે જેમણે પોતાના બેડરૂમમાં જ ઘરનું મંદિર બનાવ્યું છે. ત્યાં આવી સ્થિતિ ઘણા પતિ પત્ની એવા હોય છે જેઓ બેડરૂમમાંથી મંદિર નથી કાઢતા, મતલબ કે જે રૂમમાં પતિ પત્ની સાથે રહે છે, સાથે સૂવે છે, સાથે ખાવું અને રાત્રે સાથે સમાગમ કરવું. અને જરા વિચારો, તમારા બેડરૂમમાં ભગવાનનું મંદિર છે અને તમે ભગવાનના મંદિરની સામે આવું કૃત્ય કરવું ખૂબ જ ખોટું છે.
અમે તમને હાથ જોડીને કહી રહ્યા છીએ, જો શક્ય હોય તો તમારા બેડરૂમમાં ક્યારેય મંદિર ન બનાવો. અમે એવું નથી કહી રહ્યા કે પતિ પત્ની વચ્ચે સંબંધ ન હોવો જોઈએ, પરંતુ અમે તમને કહી રહ્યા છીએ કે પતિ પત્ની વચ્ચે સંબંધ બાંધવો જોઈએ, પરંતુ ઘરનું મંદિર અલગ હોવું જોઈએ. ભારતમાં ભાગ્યે જ એવું કોઈ ઘર હશે જેમાં પૂજા રૂમ ન હોય, અને પૂજા રૂમ એ એવી જગ્યા છે જ્યાંથી ઘરમાં સકારાત્મક ઉર્જા વહે છે. તેથી તમારો પૂજા રૂમ વાસ્તુ અનુસાર એવો હોવો જોઈએ, કંઈક એવું હોવું જોઈએ જે તમારા ઘરમાં વધુ સારી રીતે સકારાત્મક ઉર્જાનો સંચાર કરી શકે. તમે ઘણી વાર જોયું હશે કે આપણે પૂજા સ્થાનમાં ભગવાનની મૂર્તિઓ રાખીએ છીએ, પરંતુ પૂજા સ્થાનમાં પણ કેટલીક એવી વસ્તુઓ રાખીએ છીએ જેના કારણે ઘરની પ્રગતિ થવાને બદલે ક્ષીણ થાય છે, તે ડૂબી જાય છે. લોકોમાં ઘણી વાર ગેરસમજ થાય છે. કેટલાક લોકો એવા પણ હોય છે જે વાસ્તુશાસ્ત્રને હળવાશથી લે છે અને જે વસ્તુઓ ઘરમાં રાખવી જોઈએ ત્યાં તે રાખી શકતા નથી. આજના યુગમાં મહિલાઓ લગ્ન કર્યા પછી જે કંઈ પણ કરે છે તે નવી દીકરી ઘરમાં આવતી સસરાને ન તો વાસ્તુશાસ્ત્રનું જ્ઞાન હોય છે અને ન તો તે જાણતી હોય છે કે મંદિરમાં શું રાખવું જોઈએ અને શું ન રાખવું જોઈએ. તેણે મંદિરની સામે આવી પ્રવૃત્તિઓ બિલકુલ ન કરવી જોઈએ. આજના સમયમાં આપણા ઘરે આવનારી નવી સ્ત્રીઓને આ બાબતોની કોઈ જાણકારી હોતી નથી, એટલે જ આજની સ્ત્રીઓ મંદિરની સામે એવું કોઈ પણ કૃત્ય કરે છે. જેમ ભગવાનની પૂજા કરવાનો સમય હોય છે, તેવી રીતે મિત્રો પતિ પત્ની વચ્ચે સંભોગ કરવાનો પણ એક યોગ્ય સમય હોય છે. પરંતુ આધુનિક સમયમાં ઘણી સ્ત્રીઓ અને ઘણા પુરુષો સમાગમ કરવા માટે સમય પણ જોતા નથી. જેમ કે કોઈ સ્ત્રી રસોડામાં રસોઈ બનાવી રહી છે, તેથી પુરુષ માટે રસોડામાં જાય છે, જ્યારે આવું કરવું યોગ્ય નથી. અને મહિલાઓ પણ પોતાના પતિને રોકતી નથી. આધુનિક જમાનામાં પતિને એ પણ ખ્યાલ નથી હોતો કે રસોડું તેનો બેડરૂમ બની જાય છે અને જ્યારે ઘર બરબાદ થવા લાગે છે ત્યારે જ વ્યક્તિ ભાનમાં આવે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કમેન્ટ બોક્સમાં જય જય બજરંગ બલી ચોક્કસ લખો. જે પણ ભક્ત કમેન્ટ બોક્સમાં જય જય બજરંગ બલી લખે છે તો તેના મનમાં જે ઈચ્છા હોય તે પૂર્ણ કરો. મિત્રો, પૂજા રૂમમાં આ વસ્તુઓ રાખવી અશુભ છે, ધનનો નાશ થાય છે, માતા લક્ષ્મી આવા ઘરનો ત્યાગ કરે છે. આ સાથે આ વિડીયોમાં આપણે જાણીશું તે ખાસ વસ્તુઓ વિશે જે પૂજા રૂમમાં હાજર રહેવું ખૂબ જ જરૂરી છે.
જો આપણે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય ઈચ્છતા હોઈએ તો પૂજા રૂમમાં આ ત્રણ વસ્તુઓ અવશ્ય હોવી જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણએ પોતે કહ્યું છે કે દરેક માણસે આ વસ્તુઓ પોતાના ઘરમાં રાખવી જોઈએ, જેમાં તે તેના બધા મનપસંદ દેવી દેવતાઓ અને તેમની સાથે સંબંધિત મહત્વપૂર્ણ વસ્તુઓને ભક્તિભાવથી રાખે છે. તે દેવી દેવતાઓના ચિત્રો, પૂજા સામગ્રી વગેરે પણ રાખે છે. પરંતુ આપણા શાસ્ત્રો અનુસાર કેટલીક વસ્તુઓ મંદિરની અંદર રાખવી તેટલી જ ફાયદાકારક છે જેટલી અન્ય વસ્તુઓ રાખવી અશુભ અને અશુભ છે. આ કેટલીક વસ્તુઓ છે જેનાથી ઘરમાં નકારાત્મકતા રહે છે અને ઝઘડા, પરેશાનીઓ અને નુકસાન થાય છે. આજે આપણે એવી અશુભ વસ્તુઓ વિશે જાણીશું જેને ઘણા લોકો જાણે જાણે ઘરના મંદિરમાં રાખે છે. જો તમે પણ તમારા મંદિરમાં આવી વસ્તુઓ રાખી હોય તો તેને તરત જ ત્યાંથી હટાવીને કોઈ બીજી જગ્યાએ રાખો, પરંતુ ભૂલથી પણ પૂજા રૂમમાં ન રાખો. લોકો આવું એટલા માટે કરે છે કારણ કે તેમને લાગે છે કે આ વસ્તુઓ ધાર્મિક છે અને તેમની પૂજા પણ થવી જોઈએ. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કળિયુગમાં માણસ કેટલીક અશુદ્ધ વસ્તુઓને ધાર્મિક માનીને પૂજા કરશે, જેને શાસ્ત્રોમાં નિષિદ્ધ ગણવામાં આવી છે. ભગવાન શ્રી કૃષ્ણએ પહેલેથી જ ભવિષ્યવાણી કરી હતી કે કળિયુગમાં માણસ અશુદ્ધ વસ્તુઓની પૂજા કરશે અને ધૂપ દાન કરશે. મિત્રો, ભારતની પરંપરા માટી સાથે જોડાયેલી છે, એટલા માટે મંદિર ઘરમાં પરંપરાગત માટીનો દીવો હોવો જોઈએ. જો તમે માટીનો દીવો રાખી શકતા નથી તો તાંબા અથવા પિત્તળના દીવાનો ઉપયોગ કરો. જો તમને ભગવાનમાં ખૂબ જ શ્રદ્ધા હોય તો તમે ઉપલા એટલે કે ગાયના હાણમાંથી બનેલું હાણું મૂકીને ગોળ અને ઘીનો ધૂપ પણ ચઢાવી શકો છો. આવું કરવાથી ઘરમાં ખુશીઓ આવશે, શાંતિ રહે છે. બીજી વસ્તુ સ્વાસ્થ્ય છે. ઘરના મંદિરમાં સ્વાસ્થ્યનું પ્રતીક હોવું જોઈએ અથવા તમે તેને રોલીથી બનાવી શકો છો, કારણ કે સ્વસ્તિક તમારા ઘરની શક્તિ, સૌભાગ્ય, સમૃદ્ધિ અને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. આ જ મુખ્ય કારણ છે કે કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા સ્વસ્તિકની નિશાની બનાવવામાં આવે છે. ત્રીજી વાત છે કલશ. Shri krishna કહે છે કે કલશ એ સુખ અને સમૃદ્ધિનું પ્રતીક છે. તમારા મંદિરમાં રોલી કુમકુમ સાથે સ્વસ્તિક બનાવો અને તેના પર મંગલ કલશ મૂકો. આમ કરવાથી ઘરમાં હંમેશા સમૃદ્ધિ રહે છે અને ધનની પ્રાપ્તિ થાય છે. ચોથી વસ્તુ શંખ છે. બહુ ઓછા લોકો જાણે છે કે શંખની ઉત્પત્તિ સમુદ્ર મંથનના ચૌદ રત્નોમાંથી થઈ છે. આ કારણથી શંખ દેવી લક્ષ્મીને ખૂબ પ્રિય છે.
શંખનો અવાજ પણ સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે, એટલા માટે મંદિરમાં શંખ અવશ્ય હોવો જોઈએ. ઘરમાં શંખની હાજરીથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તે ઘરમાં ક્યારેય પૈસાની ખોટ થતી નથી. પાંચમી વસ્તુ ઘંટડી છે. ભક્તો, તમે મંદિરમાં ઘંટ તો જોયો જ હશે, કારણ કે ઘંટને શુભ માનવામાં આવે છે. એટલા માટે જ્યારે ઘરના મંદિરમાં ઘંટનો અવાજ સંભળાય છે ત્યારે ત્યાંનું વાતાવરણ પવિત્ર અને પવિત્ર બની જાય છે. જે ઘરમાં પૂજા સમયે ઘંટ વગાડવામાં આવે છે તે ઘરની આસપાસની તમામ નકારાત્મક શક્તિઓ દૂર થઈ જાય છે અને સાથે જ સુખ સમૃદ્ધિના દરવાજા ખુલવા લાગે છે. તો આ વસ્તુઓ છે જે ઘરના મંદિરમાં રાખવી જોઈએ. ચાલો હવે જાણીએ ઘરના મંદિરમાં કઈ વસ્તુઓ ક્યારેય ન રાખવી જોઈએ. સૌથી પહેલા ઘરના મંદિરમાં વિષમ સંખ્યામાં ગણેશની મૂર્તિઓ રાખવી જોઈએ. તમારા ઘરમાં ત્રણ કે પાંચ ગણેશની મૂર્તિઓ ક્યારેય ન રાખો. તમારા મંદિરમાં ગણેશજીની માત્ર બે જ મૂર્તિઓ રાખો, તે શુભ માનવામાં આવે છે. જો તમે તમારી સુખાકારી ઈચ્છતા હોવ તો મુખ્ય દ્વાર પર ગણેશજીની મૂર્તિ રાખો. ઘણા લોકો ગણેશજીની મૂર્તિને મુખ્ય દરવાજા પર બહારની તરફ રાખવાની ભૂલ કરે છે, જેના કારણે તેમને ઘણું નુકસાન સહન કરવું પડે છે. જો તમે ઈચ્છો તો તમે તેને મુખ્ય દરવાજાની બંને બાજુએ મૂકી શકો છો અથવા પછી તેને મુખ્ય દરવાજાની અંદરની બાજુએ મૂકી શકો છો, પરંતુ તેને બહારની તરફ ક્યારેય ન રાખો. બીજી વાત છે તૂટેલા ચોખા. તમારા મંદિરમાં ક્યારેય તૂટેલા ચોખા ન રાખો. આ ઉપરાંત જૂના ચોખાને લાંબા સમય સુધી મંદિરમાં ન રાખો, તેનાથી નકારાત્મક ઉર્જા ફેલાય છે. એ પણ ધ્યાનમાં રાખો કે મંદિરમાં રાખેલા ચોખાને હળદરમાં પલાળી રાખ્યા પછી જ તેનો ઉપયોગ કરો, તેનાથી વધુ શુભ ફળ મળશે. ત્રીજી વસ્તુ પૂર્વજોની તસવીર છે. મિત્રો, જો તમે ઘરમાં તમારા પૂર્વજોની તસવીર મંદિરમાં રાખો છો, જો એવું થયું હોય તો તેને તરત જ ત્યાંથી હટાવી દો, કારણ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર પ્રાર્થના ખંડમાં મૃત સ્વજનોની તસવીરો રાખવી અશુભ માનવામાં આવે છે. તે અશુભ પરિણામો તરફ દોરી જાય છે. મૃત સ્વજનો પૂજનીય અને આદરણીય હોય છે, પરંતુ તેમનો દરજ્જો દેવતા જેવો નથી. ઘરમાં મૃત સ્વજનોની તસવીરો ન રાખવી જોઈએ. તેને પૂજા રૂમમાં રાખવાથી પૂજા ખંડનું વાતાવરણ પણ પ્રદૂષિત થઈ જાય છે, જેનું અશુભ પરિણામ આપણને ભોગવવું પડે છે. ઘણા લોકો પૂજા ખંડમાં સંતોની મૂર્તિઓ અથવા સંતોના ચિત્રો રાખે છે, પરંતુ આવું કરવું અશુભ માનવામાં આવે છે. જો તમે ઋષિમુનિઓમાં માનતા હોવ તો તમે તેમની તસવીરો દિવાલ પર લગાવી શકો છો, પરંતુ ભગવાનની સાથે તેમની મૂર્તિઓના ફોટા ન રાખો. ભૈરવજી અને શનિદેવની મૂર્તિઓને પૂજા સ્થાનમાં ભૂલથી પણ ન રાખો. માં લક્ષ્મીની સ્થાયી મૂર્તિની પણ પૂજા ન કરવી જોઈએ. માં લક્ષ્મી હંમેશા બેઠેલી મુદ્રામાં હોવી જોઈએ. આમ આપણે આ મૂર્તિઓને પૂજા રૂમમાં ન રાખવી જોઈએ. ચાલો હવે જાણીએ બાકીની વસ્તુઓ વિશે જે તમારા પૂજા રૂમમાં રાખવી જોઈએ. પૂજા ઘરમાં આ વસ્તુઓ અવશ્ય હોવી જોઈએ. ઘરમાં ધનની વર્ષા થાય છે. આવા ઘરમાં માં લક્ષ્મીનો વાસ રહે છે. પ્રથમ વસ્તુ, આપણા શાસ્ત્રોમાં ગંગાજળને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, એટલા માટે પૂજા સ્થાનમાં ગંગાજળનું હોવું ખૂબ જ જરૂરી છે. ગંગા નદી તમામ પાપો અને રોગોનો નાશ કરે છે, એટલા માટે જો તમારા પૂજા સ્થાનમાં તાંબાનું વાસણ હોય તો તે ખૂબ જ શુભ રહેશે. જો તમે ગંગાજળથી નાનું પાત્ર ભરો છો તો તે તમારા પૂજા સ્થાનની પવિત્રતા જાળવી રાખશે અને તમને તમારી પૂજાનો પૂરો લાભ મળશે. બીજી વસ્તુ છે કલશ. શાસ્ત્રોમાં કલશને પૂર્ણતાનું પ્રતીક માનવામાં આવે છે. પછી તે સત્યનારાયણની પૂજા હોય કે દિવાળી, નવરાત્રિનો તહેવાર હોય કે અન્ય કોઈ ઉત્સવ હોય કે શુભ પ્રસંગ, કલશની સ્થાપના વિના બધું અધૂરું માનવામાં આવે છે. કલશનો ઉપયોગ દેવતાઓને આહ્વાન કરવા પૂજામાં થાય છે. ભગવાનની સામે તાંબાના કલશમાં પાણી રેડવામાં આવે છે. તેને પાણીથી ભરેલું રાખવું એટલું શુભ છે કે જો આપણે રોજની પૂજા દરમિયાન ભગવાનની સામે પાણીથી ભરેલો તાંબાનો વાસણ રાખીએ તો તેની ચમત્કારી અસર અવશ્ય જોવા મળે છે. એટલા માટે પૂજામાં મુખ્યત્વે તાંબાના વાસણનો ઉપયોગ કરવો જોઈએ. જો કોઈ સામગ્રીની અછત હોય તો અસ્વસ્થ થશો નહીં અથવા પૂજા અધવચ્ચે જ ન છોડો. આવી સ્થિતિમાં ભગવાનને ચોખા અને પાણી અર્પણ કરો અને તે વસ્તુનું ધ્યાન કરો. ગંગાજળને ક્યારેય પ્લાસ્ટિકની બોટલમાં કે અશુદ્ધ ધાતુના વાસણમાં ન રાખવું જોઈએ. એલ્યુમિનિયમ અને લોખંડ જેવી અશુદ્ધ ધાતુથી બનેલા વાસણોમાં ગંગાજળ ન રાખવું જોઈએ. તેને તાંબાના વાસણમાં રાખવું શુભ છે. કોઈપણ પૂજામાં ઈચ્છાઓની સફળતા માટે દક્ષિણા અર્પણ કરવી જોઈએ. ખાસ કરીને માં લક્ષ્મીને કમળનું ફૂલ ચઢાવવું જોઈએ અને જો તમે શુક્રવારે આ કરો છો તો તમને અનેક ગણો લાભ મળે છે.
આ ફૂલને પાંચ દિવસ સુધી પાણી હાંટ્યા પછી ફરીથી ચઢાવી શકાય છે. હંમેશા ધ્યાનમાં રાખો કે કોઈ વ્યક્તિએ ક્યારેય બીજા દીવા સાથે દીવો પ્રગટાવવો જોઈએ નહીં. શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ બીજા દીવાથી દીવો પ્રગટાવે છે તે બીમાર હોય છે. ઘરના મંદિરમાં સવાર સાંજ દીવો પ્રગટાવો. ઘીનો એક દીવો અને તેલનો એક દીવો અવશ્ય પ્રગટાવો. પૂજા દરમિયાન દીવા યોગ્ય સ્થાન પર લગાવવા જોઈએ. ઘીનો દીવો હંમેશા જમણી બાજુ અને તેલનો દીવો હંમેશા ડાબી બાજુ રાખવો જોઈએ. પાણીનું પાત્ર, ઘંટડી, અગરબત્તી વગેરે જેવી વસ્તુઓ ઘરમાં પૂજા કરતી વખતે હંમેશા ડાબી બાજુ રાખવી જોઈએ, એટલે કે જ્યાં તમારો ડાબો હાથ પડે ત્યાં. દરેક સ્ત્રી અને પુરુષે પૂજા કરતી સમયે પોતાનું માથું અવશ્ય ઢાંકવું જોઈએ અને સાચી શ્રદ્ધા સાથે બે મિનિટ મંદિરમાં બેસીને પોતાના સારા માટે પ્રાર્થના કરવી જોઈએ. તેથી જ ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય છે. ભક્તો, આ પૂજા સાથે જોડાયેલી કેટલીક બાબતો હતી જેનો ઉલ્લેખ આપણા શાસ્ત્રોમાં કરવામાં આવ્યો છે. એટલા માટે આપણે પૂજા કરતી વખતે આ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, તમને આ માહિતી જો પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં જય જય બજરંગ બલી ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન પર ક્લિક કરજો. ફરી મળીશું એક નવી માહિતી સાથે.